હારું મમ્મી, જો તમને ભીંડાનું ભાવતું હોય ને તો ભીંડાનું જ શાક બનશે અટાણે હો. સોનલ, હું શું કહું, ભીંડાનું નહીં, મારે મગનું ખાવું. મગનું શાક બહુ મસ્ત બનશે, તું મગનું જ બનાવ. મગનું કઈ નહીં બને, હું તમને કહી દઉં, મમ્મીજીને ભીંડાનું ભાવે તો ભીંડાનું જ શાક બનશે. હાસુ ને મમ્મીજી? હા ઓ સોનલ, ઈ વાત હાસી. જો મારી દીકરી કેવી હોશિયાર છે. પણ મારે તો મગનું ખાવું ને. હા, તો બનાવી લઉં ને. મમ્મી, ભીંડાનું શાક ભેગું નાન બનાવું, ચપાતી બનાવું કે તરેલી પૂરી બનાવું? એસે ને એવું કઈ નથી બનાવવું સોનલ, મને તો બાજરાના રોટલા ભાવે, એના જેવું એકય નહીં. ઈ તો મને બહુ આવડે હો. હારું, તો ઈ બનાવ ને હું એમ કહું કે ભેગી ઓલી ધાણા, લીલા મરચાં ને આદુવાળી ને લસણવાળી ચટણી લીલી બનાવજે હો. એ હા મમ્મીજી, હું બનાવી નાખીશ હો. તો મારા માટે કંઈક બીજું બનાવી દીજે. તમને છે ને હું મેગી બનાવી દઈ, હાલશે ને? મેગી? હે, મેગી ખાવાની મારે હવે? હા, તો ભીંડાનું શાક ખાવું હોય તો ખાઈજો, નકર મેગી ખાઈ લીજો બસ. હારું, બાઈ છે છતાંય મેગીયું ખાવી પડે જો ની. હા, ઈ તો હાલે હો કંઈક કંઈક. એ મમ્મીજી, હું બહાર જાઉં, આટો મારીને ઈડલી બીડલી ખાઈને આવું, મને એવા મેગા ફેગા નો ભાવે હો. તો હું ન્યા મેગીનું કહીને બેઠો તું, પણ ઈ ખાઈ લઈ થોડીક, બીજું હું. હારું, જઈ આય તો જા. હું કહેતી તી આન પપ્પાને કે આમ છે ને આમ છે ને, પણ મને નથી લાગતું કે એવું કઈ છે હો. સોનલ છે હારી હો, એક નંબર. આમ થોડું કંઈક કંઈક નાદાની કરી દે, પણ હજી છોકરી છે ને, એટલી બધી ક્યાંથી ખબર પડતી હોય, એટલી જિમ્મેદારી નો હજી ખબર પડે ને. આ તો રેતા રેતા પછી બધું શીખી જાહે, તોય ઘણોય ફરક પડી ગયો, હું ખોટી પડી. હે ભગવાન, તારો બહુ ધન્યવાદ હો, તમે મને આવી વહુ આપી. બાકી અટાણે તો રોટલાય ન દે બાપા, ખાવા બેઠ્યું હોય તો આસકી લઈ ગયું હોય. મારા તો ભાઈ કેવા પડે હો. એટલે તો કહું બધાયને કે હાહુ કે તમે બધાય દીકરાની વહુને દીકરી ગણીને જ રાખો, એટલે તમને માની જેમ હાસવશે. અટાણે જ બાઈઓને વળકા જ ભરવા હોય. એક તો હજી બિસાડી ઉગીને હેરખી થયું હોય તો લગન કરી દે ને આખા ઘરની જિમ્મેદારી દઈ દે, પછી કે આમ છે ને તેમ છે ને, પછી તો એમ જ થાય ને. હા, ખાવાનું તો બધુંય બની ગયું મસ્તનું હે. હવે શાક હારું બન્યું હોય તો હારું, મમ્મીજીને ને બધાયને ભાવે તો. લે સોનલબેન, શું કરો? નેવરા થઈ ગયા? તમારે જમવાનું બની ગયું? હા ઓ જલપાબેન, જો બની જ ગયું. એ હું બનાવ્યું તી તમે? એ ભીંડાનું શાક, બાજરાના રોટલા ને ધાણા ને લીલા મરચાની ચટણી બનાવી. ઓહો સોનલબેન, તે સોનલબેન, તમને રોટલા આવડે? અરે મને તો બહુ મસ્ત ના આવડે, ફૂલી ફૂલીને દડા થાય ખબર. મને તો નથી આવડતા, હું તો થાપણિયા કરીને કરું પાટલામાં. એ તમને રોટલા નથી આવડતા? એમાં કઈ ન હોય, લોટ મહરવાનો હોય ઠાવકો, બીજું શું હોય? હા, મને ઈ જ નથી આવડતું, કરવા બેસું ને તો નીચેથી રોટલો ફાટીને પડી જાય. એ સારું, તમારે બનાવવા હોય ને ત્યારે મને બોલાવજો, હું તમને શીખવાડી દઈ હો. એ હા હા, હવે તો ક્યાં કઈ ઉપાધિ છે, તમે આવી ગયા તો મને બધુંય શીખવાડજો. પણ હું એમ કહું તમને કે તમે આજે ખીચડી બનાવી કે?
નહીં, આ તો હું કે હાલો ને જાઉં, પૂછતી આવું, જો બનાવી હોય ને તો થોડીક એમાંથી મને આપજો. આ તમારે સિંટુડાને થોડીક ખાવી હતી, મેં કીધું થોડીક હાટું થઈને કાં બનાવું, સોનલબેને બનાવી હે તો લઈ આવું એની પાસેથી. ના રે ના, અમે બપોરના ખીચડી ને એવું ન બનાવીએ, સાંજે બનાવીશું હો. એ તો હું શું કહું, થોડીક વધુ મારા હાટુ મૂકી દીજો ને, અત્યારે થોડુંક ભીંડાનું શાક આપો ને. એ વાંધો નહીં, તમારે સિંટુડાને વાટકો લઈને મોકલજો, હું ભીંડાનું શાક આપી એમાં. એ હા હા સોનલબેન, તમાર જેવું તો કોઈ ન થાય હો. હું તો સેજ દયાળુ ને. હારું હાલો તો હું જાઉં હો, સિંટુને હમણાં જ મોકલી. એ હા હારું, વેલો મોકલજો. એ હા. આ તો કઈ દે નહીં, હું એટલા ટાઈમથી આવી પણ કોઈ દી ડાળીઓ શાખવા દેતી નથી હે. ને મારી પાસેથી લઈ ગઈ એવી તી ખીચડી લેવાની, ભીંડાનું કરીને વઈ ગઈ. ને હજી તો અટાણાનું તો કરી ગઈ, પછી હાંજનુંય નક્કી કરીને ગઈ ખીચડી બનાવી જો બોલો. અને રોજનું કંઈક ને કંઈક હોય જ. અમારા ઘરનું ખાધા વગર તો એને ખાવાનું પસતું નત મને લાગે કે. આનો કંઈક ઉપાય તો હવે મારે કરવો જ જોહે. જલપાડી, તું કાલ હવે આવ્યું પાછી, તારી ખબર. કંઈક ને કંઈક તો ઉપાય કરી જ નાખું તારો. હેલો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJ like કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.